નાઘેરમાં ગામ બારપટોળીમાં સદ્ગુરુ સંતોએ અવારનવાર પધારીને મુમુક્ષુઓને દિવ્ય સત્સંગના પિયુષ પાઈને એકાંતિક ભક્તો બનાવેલા. બારપટોળી ગામમાં આવા જ એક પૂર્વ જન્મના મુમુક્ષુ નામે આલાભાઈ સુતાર પોતે સંસારમાં રહ્યા થકા વિરક્ત ભાવે વર્તતા હતા. તેઓ મનુષ્ય જીવનને સાર્થક કરીને ભવસાગરને પાર ઉતારે એવા સત્પુરુષની શોધમાં હતા. એમને કોઈ વૈરાગી બાવાએ સ્વામિનારાયણ સંપ્રદાયના દ્વેષની વાતો કરેલી કે સ્વામિનારાયણે તો બાબરો ભૂત વશ કરેલો છે અને જે કોઈ તુલસી કે સુખડ પાસે લાવે તો તેને એ અડે જ નહીં. આલાભાઈ સુતારના નિર્દોષ મગજમાં આવી અટપટી અભાવની વાતો ઠસાવી દીધેલી હતી. એકવાર ગામના એમના મિત્ર જાગોભાઈ કાપડી આવ્યા ને કહે કે આલા, આપણા ગામમાંથી કાળુ વાવડિયા વગેરે સૌ સ્વામીના સત્સંગીઓ ગઢડે જાય છે, તો હાલ આપણે બહુ ગઢડે જઈને સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીએ. પછી કાળુભાઈ વગેરે સૌ સંઘમાં જવા ગઢપુર નીકળ્યા. ત્યારે જાગોભાઈ અને આલાભાઈ સાથે નીકળ્યા. આલાભાઈએ એ વખતે પોતાના મનના સંશયની ખરાઈ કરવા સારું પોતાની પાઘડીના છેડે સુખડ અને તુલસીને બાંધી લીધા. બાર પટોળીથી ચાલતા ગઢપુર પહોંચ્યા. સૌ હરિભક્તો શ્રીહરિના દર્શન કરવા અધીરા થયા. તે દરબારગઢમાં ગયા. આ વખતે શ્રીજી મહારાજ બહિર્ભૂમિ ગયેલા તે હરિભક્તો દર્શન કરવા ઉતાવળા થયા એટલે શ્રીહરિ બોલ્યા કે થોડી વાર રાહ જુઓ, હમણાં અમે નાહીને આવીએ છીએ, પછી તમને સૌને પગે લાગવા બોલાવીશું. શ્રીહરિની આ વાત સાંભળીને આલા સુતારને મનમાં વિચાર થયો કે મારા સુખડ અને તુલસીને જોઈને સ્વામિનારાયણ ડરી ગયા ને દૂર ભાગી જવા સારું આ ઉપાય કર્યો છે. થોડી વારમાં શ્રીહરિ સ્નાન કરીને શ્વેત વસ્ત્રો પહેરીને ઢોલીએ વિરાજમાન થયા. સ્વયં શ્રીહરિએ પોતે યાદ કરીને મૂળજી બ્રહ્મચારીને કહ્યું કે હવે બાર પટોળીથી આવેલા સૌ ભક્તોને દર્શન માટે બોલાવો. આ સાંભળીને બ્રહ્મચારીજી ઉતાવળે પગલે ગયા અને સૌ સંઘના ભક્તોને દર્શન સારું બોલાવી લાવ્યા. કાળુ વાવડિયા વગેરે સૌ હરિભક્તો તુરત જ શ્રીહરિ પાસે આવ્યા ને દંડવત કરીને શ્રીહરિ સન્મુખ બેઠા. પરંતુ આ આલાભાઈ આઘેરાગ જરાક ઊભા રહ્યા. શ્રીહરિએ અંતર્યામીપણે જાણીને લાંબો હાથ કરીને આલાભાઈને પડખે બોલાવ્યા અને કહ્યું કે આલા, લાવ તારા પાઘડીના છેડે બાંધેલા સુખડ અને તુલસી કાઢીને અમારા ચરણે મેલ.
આ સાંભળીને આલાભાઈએ મનમાં વિચાર કર્યો જે આ સ્વામિનારાયણ તો અંતર્જામી છે, મારા મનની વાતને જાણી ગયા એટલે ભગવાન તો ખરા હો, એમ જાણીને પોતે પાકો નિશ્ચય કર્યો ને શ્રીહરિ પાસે વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા. સંઘના સૌ સાથે પોતે 2-4 દિવસ ગઢપુર રોકાઈને શ્રીહરિ તેમજ સંતો ભક્તો તેમજ પ્રસાદીના સ્થાનો વગેરેના દર્શન કરીને પોતે ધન્ય થઈને પોતાને ગામ ગયા. ત્યારે આલાભાઈએ એમના પિતાજીને હરિભક્ત થવા કહ્યું અને સત્સંગના વર્તમાન ધારણ કરવા કહ્યું, પણ એમનો બાપ માન્યા જ નહીં. એવામાં એક વખત સદગુરુ સમર્થ રાઘવાનંદ સ્વામીનું મંડળ બાળપટોળી ગામે આવ્યું. સંતોએ કાળુભાઈ વાવડિયાના ઘરે કોઢમાં ઉતારો કર્યો. આલાભાઈએ એના બાપને સાધુ પાસે જઈને સત્સંગી થવા કહ્યું, પરંતુ એ ખડનું કુંડું ખડકવા વાડીએ ચાલ્યા ગયા. ત્યારે આલાભાઈ વઢીને પરાણે એના બાપાને સ્વામી પાસે કાળુભાઈના ઘરે લઈ ગયા. સ્વામીએ એમને જય સ્વામિનારાયણ કહ્યા અને બોલ્યા છે, તમારા દીકરા આલાભાઈ ખરેખરા સત્સંગી છે, તો તમે પણ વર્તમાન ધારણ કરીને સત્સંગી થાવો. આ મનુષ્ય જીવનનો કોઈ નિર્ધાર નથી. સત્સંગ એ ભવસાગર તરવાનું ઠેકાણું છે. આમ ઘણી સત્સંગની વાતો કરી. આલાભાઈના પિતાજી કહે કે સ્વામી, હું સત્સંગી થાવ ને તમારા વર્તમાન નિયમ ધારણ કરીને તમારા હાથે કંઠી બાંધું, પણ મને વચન દે તો જ હું સત્સંગી થાવ. સમર્થ સંત રાઘવાનંદ સ્વામી કહે કે ભલે તમને જે યોગ્ય લાગે એ તમે માગો. આ સાંભળીને આલાભાઈના બાપા બોલ્યા છે, સ્વામી, હું આ કંઠી તમારી પાસે બાંધું, એ તૂટે ત્યારે તમે સ્વામિનારાયણને લઈને મને પોતાના ધામમાં તેડવા આવજો, તો જ હું વર્તમાન ધારણ કરું. ત્યારે રાઘવાનંદ સ્વામીએ એ વર એને દીધો અને કંઠી બાંધીને વર્તમાન ધરાવ્યા. સંતો થોડાક દિવસ રહીને સત્સંગમાં વિચરણ કરવા જતા રહ્યા. આમ એક વર્ષ જેટલો સમયગાળો હજી વીતું હશે ત્યાં એક દિવસ ડોસાની કંઠી તૂટી. ત્યારે તેમણે પોતાના દીકરા આલાને સાદ કરીને બોલાવ્યાને કહ્યું છે, ગુરુદેવ રાઘવાનંદનું મને વચન છે કે તારી કંઠી જે દિવસે તૂટશે એ જ દિવસે મને શ્રીજી મહારાજ પોતાના ધામમાં તેડી જવા આવશે, માટે હું આજે જ શ્રીહરિના અક્ષરધામમાં જઈશ. હજુ આમ વાત કરે છે ત્યાં તો અજવાળા થયા અને તેજના પુંજમાં શ્રીહરિના દિવ્ય દર્શન થયા. રાઘવાનંદ સ્વામી સર્વે સંતો સાથે શ્રીહરિ એમને ધામમાં તેડવા પધાર્યા. આલાભાઈએ જરૂરી ભલામણો કરીને જય શ્રી સ્વામિનારાયણ કહીને પોતે તુરત જ પંચમહાભૂત દેહનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કરીને શ્રીહરિ અને સંતો સાથે ધામમાં પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણીમાંથી.